નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Ravi Newsમાં. બનાસકાંઠાની જોરા સોલંકીની વિશેષ રિપોર્ટ. બનાસકાંઠામાં દારૂ અને ડ્રગ્સ મામલે પોલીસની મોટી કાર્યવાહી. બનાસકાંઠા જિલ્લામાં ત્રણ માસમાં દારૂ અને એનડીપીએસ મામલે મોટી કાર્યવાહી કરાઈ. જિલ્લામાં ત્રણ માસમાં દારૂના ત્રણ હજાર છસો ચોસઠ કેસ કરી વીસ કરોડ જેટલો મુદ્દામાલ જપ્ત કરાયો. જિલ્લામાં ત્રણ માસમાં એનડીપીએસનો એક લાખ છત્રીસ હજાર છસો પાંસઠ કિલોગ્રામ જથ્થો ઝડપી એકતાલીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપ્યો. જ્યારે જિલ્લામાં અલગ અલગ સ્થળોએ પોલીસ દ્વારા રેડ કરી ત્રણ હજાર ત્રણસો બોતેર આરોપીઓની અટક કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં દારૂ અને ડ્રગ્સ મામલે પોલીસની કડક કાર્યવાહી. બાઇટ પ્રશાંત સુંબે, એસપી બનાસકાંઠા.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લા પોલીસના તરફથી દારૂ ડ્રગ્સના વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેમાં છેલ્લા ત્રણ મહિનામાં કુલ तीन હજાર એકસો ચોસઠ જેટલા કેસીસ કરવામાં આવેલ છે દારૂના પ્રોહિબિશન એક્ટ અંતર્ગત, અને તેમાં तीन હજાર ત્રણસો બહાત્તર જેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવેલ છે. આ જે પ્રોહિબિશનના કેસીસ છે, જેમાં લગભગ વીસ કરોડ જેટલી દારૂનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. ટૂંક સમયમાં તેઓનો નાશ પણ કરવામાં આવી રહ્યા છે. આના સિવાય એનડીપીએસ એક્ટના અંતર્ગત જે ડ્રગ્સના કેસ થાય છે, તેમાં છેલ્લા ત્રણ માસમાં એકસો છત્રીસ જેટલા એકસો છત્રીસ કિલોગ્રામ જેટલા ડ્રગ્સનો કબજે કરવામાં આવેલ છે, જેની કિંમત લગભગ એકતાલીસ લાખ જેટલી થાય છે. આ સિવાય દર અઠવાડિયે પ્રોહિબિશનના કેસીસની ડ્રાઈવ પણ રાખવામાં આવી છે. બે દિવસ પહેલા ગુરુવારના દિવસે સવારે ચાર વાગ્યાથી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ કક્ષાના અધિકારી અધિકારીના ગાઈડન્સ હેઠળ, તેઓના નેતૃત્વ હેઠળ ટીમો બનાવીને જિલ્લાના સાડે સાતસો જેટલા લિસ્ટેડ બુટલેગરને સવાર ચાર વાગ્યાથી ચેક કરવામાં આવ્યા હતા અને તેઓની પ્રવૃત્તિ જે જગ્યા ઉપર ચાલુ હતી અથવા તે કરતા હતા તેમાં કેસ કરવામાં આવેલ છે અને જેની પ્રવૃત્તિ નથી તેમાં નીલ રેડ પણ કરવામાં આવેલ છે. પોલીસ તરફથી દારૂ અને ડ્રગ્સની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પૂરેપૂર પ્રયત્ન શરૂ છે. લોકો વતી પણ અમે સારો રિસ્પોન્સ મળી રહ્યા છે. તેઓ અમારા સાથમાં મળીને પોતાના રીતે ગામમાં દારૂબંધી રિલેટેડ ડિસિઝન લેતા હોય તો તેઓ સાથે અમે છે અને સાથમાં મળીને દારૂ અને ડ્રગ્સની આ પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે ગુજરાત પોલીસ હંમેશા લોકો સાથે સતર્ક છે, તત્પર છે. ધન્યવાદ.